નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઝમર ગામ પાસે હાઈવે ઉપર અચાનક ગલુડિયું આવી જતા તેને બચાવવા જતા આઈસર ટ્રકનો અકસ્માત સર્જાયો. આઈસર ટ્રક જયપુરથી કેબલ ભરી અને રાજકોટ, જુનાગઢ ખાલી કરવા જઈ રહ્યો હતો. lakhtar Viramgam Surendranagar highway અ, ગોઝારો સાબિત થઈ રહ્યો છે. અવારનવાર અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે, ત્યારે આજે એક ટ્રક જે જયપુરથી કેબલ ભરેલા હતા અને તે રાજકોટ અને જુનાગઢ તરફ ખાલી કરવા જઈ રહ્યો હતો. ત્યારે ડ્રાઈવરના જણાવ્યા મુજબ ઝમર ગામથી થોડેક દૂર હતો ત્યારે અચાનક જ તે રોડ પર એક ગલુડિયું આવી ગયું હતું અને તેને બચાવવા તેના દ્વારા ડ્રાઈવર જે કા તેની ટ્રક છે તેને સાઈડમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ અચાનક ઝાટકો લાગતા જે મટીરિયલ ભરેલું હતું તેના પર જે બંધ બાંધેલા હતા તે બંધ છે તે તૂટી ગયા હતા અને તેના કારણે જે અક- આ અકસ્માત સર્જાયો હતો. પર સદભાગ્યે કોઈ જાનહાનિ કે કોઈ ઈજાગ્રસ્ત નહીં. ત્યારે જે જગ્યાએ અકસ્માત થયો છે તેની આજુબાજુની અંદર અ, છેલ્લા ઘણા વર્ષોમાં અનેક થ- અકસ્માતો થઈ ચૂક્યા છે તેમ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.